સીતારામ બધાય દાયરાની ને જય શ્રી કૃષ્ણ. જો વિડીયો ચાલુ કર્યો ને તો ફણ ફણ ચાલુ થઈ ગયા. આ વાદળું ઉપર છે ને એ જ વર હે, બાકી કંઈ એટલું હજુ હે નહીં. આજ કંઈ હવાર મહિનો એટલો મેં આવ્યો ને આજ ત્યાં ઝીણકે ટ્રેક્ટરથી દવા છાંટે જઈના પપ્પા ને બધાય. અને જો માંડવી છે ને એ અમારે એવડી એવડી થઈ ગઈ. આ પેલા મેં એમાં વાવી હતી ને એ હે કોક કોક હમણાં નેજું તો પર રેગું હોય ને એ દેખાય ને. બાકી છે ને 11:30 થઈ ગયા ને હું આજ શાકનું વિચારતી હતી કે કીવાનું શાક નાખવું, તો પછી એ થયું કે હાલો ને કટોલા લેતી આવે, કટોલાના વેલા હે, કટોલાનું શાક છે એ પહેલાં નાખ્યું હતું ને પાછા કટોલા વીણ્યા ને. જો આ વેલો હે ને આમાં છે કટોલા જારી, કટોલા છે ને મોટા ઘાઈ થાય, કંઈ બહુ વાર ન લાગે આને મોટા થવામાં. હમણાં આ વેલામાં કંઈ નહોતું, જો આ થઈ ગયા કટોલા. આ તો જે ઝીણકા ઝીણકા હા, એક ને બે, આ કંઈ આપણે તોડવા નહીં તા પાછું શાક નાખ્યું ના તે દુકાનમાં આવે જશે. ને આમાં આંબા પાસે એક વેલો પરવાય છે તો નવા રહ્યા હે. અને બાકી ખારીકુમાં હે ને બે એક વેલા એમાં કટોલા અહીં થોડાક તો પડ્યા, એ પેલા સેટ વીણ્યા હતા અહીં, પછી હાવ તાજા ને તે ખારીકુમાં હું જાય ને એટલે લગભગ મને જડે જશે શિયાક જેટલું. આય ને માઈમાં પોઈ રોકાવા ગયા માઈ ને ને અમે હે ત્રણ જણા જઈ ત્યાં શિયાક ખાતો ને એટલે અમારે ત્રણ જણા જેટલા ત્યાં નીકળે જાય કટોલા ઘાકથી જડે જાય. જો આજે ઝીણકું હે કટોલો, અહીં વેલો હે. આ વેલામાં એટલે આજે આજે નથી થયા, એવામાં લાગી હે. એટલે એવા ખારીકુમાં બે વેલા હે ને ના હું જતી આવે એટલે અમારે જેટલે શિયાક જેટલું ત્યાં કટોલા જડે જાય. રીંગણાના બટેટા તો હમણાં ખાઈએ. તે જે 11:30 થયા છે કે 12 વાગ્યા સુધી ગોતા જડે જાય ને તો પછી કટોલાનું શેક નાખી દે. જો છે કાર્યો મોટેરું. પછી આમાં આ વેલામાં ઝીણા ઝીણા હે, બહુ મોટા નથી થાય હે આમાં. આજ એક પાસતરો હે છે વારી. આ બે ઝીણા ઝીણા હે ને એક જો આ મોટેરું થઈ ગયું. ડુંગળી ને ટમેટો ને થોડુંક નાખી ને થોડાક એટલે અસલ થઈ જાય શાક, શાક બની જાય મસ્તી. તો એવા લઉં એટલે એમાં ખાઈ વેલા હે ને ના જા જો માંડવીને પાટલા ભીડાઈ ગયા. બાકી આ નેદ નાખ્યો તે આણે હેઠે કે મને લાગે વેલો વેલો થઈ ગયો. અહીં આ નેદ્યો ને એનો નેદ આ નાખ્યો, આમાં વેલો સડ્યો કટોલાનો.
હાલ હવે આગળ એક બે વેલા ફેરે લે ને તો જડે જાય. ને રાવણા જ્યાં અમારા મલકના ઓલા થયા હતા ને જવા ત્યાં રાવણા ઉગે પડ્યા હતી. બધા રાવણા જ છે. કોઈની જો રાવણાનો રોપ જતો હોય ને તો આવી જાય ને અમારે ઘરે લઈ જાય. જવા ત્યાં રાવણા ઉગે પડ્યા હતી. હા, ઢગલો રાવણા ઉગે પડ્યા. એટલું રાવણું ખર્યું હતું ને તે જવા આ જવો તો. ને એક અહીં છે કટોલીનો વેલો હે. ચા એક હે કટોલીનો વેલો. આમાં તો કઈ મને કટોલા નથી દેખાતા. જો આ વેલો હે ને, આ તો પીરું થઈ ગયું, પાકે ગયું. ભેગો રખડે. મજા આ મેલ વેલો આમાં રોગા આવા જ થાય, આમાં કટોલા ન લાગે. પણ બે વેલા ભેગા હે. એક આ રહ્યો. બાપુ એ કેમ વેલો અહીંયાથી કટોલા લેવા ગયા લગભગ. ઘણા આમાં હેઠે વેલા હોય ને, મેં તો આ દીઠા, હેઠે નથી દીઠો ખારીકમાં. આ વેલો હે ને, ના મોટા મોટા હે. જો તો આવા યાર આ વેલા પરવા એટલા થયા હતા. ગવાર ને વાવ્યા હતા ને એ મોટા મોટા થઈ ગયા ગવાર હે. આ ગલકાના વેલા હે. આ પરવા હું તો ને વેલો તો એમાંથી બી ખર્યા ને ચા સડ્યા આમાં ખારીકુમાં. આમાં હમણાં ગલકા લાગી. અરે જે ભીહોને નાખી મોટાને બપોરનું મોગોટો નાખે તા ને પોસી બપોરાની કરવા બેહા. ને અમારા જયભાઈ જવેલી. હાય જયભાઈ. હા લે, અમારે ટ્રેક્ટર માથે તો કઈ ન મૂકવા દે. સીતારામને તો કહી દે આજ.
H U E B I E U B.
હા, હું અડાઈ ની ટ્રેક્ટર નહીં રોગી ઊભા. હા બસ ને તડતી.
By effective by life.
હા, એ તારે કઈ કેવું? અડતી નહીં હાલ, બસ ને તડતી.
હેલો સીતાના પોતાની જય બેઠો.
જય ક્યાં બેઠો?
જય ઉભો.
ક્યાં ઊભો?
માથે ઉભો.
હા, તારી શું થયો?
આ રહી હાલી પત્તર.
ઓહો હો હો, એટલો બધો માલ જો હે. જઈ ઝૂમ કરેલું તો આપણે તો મમ્મી દીકરાનો વિડીયો હા ભેગો આવ્યો હોય.
એ મુક દે.
એની ભાઈ ટાયર માથે રાખ માથે.
ઓહો હો હો, હું ભૂલે જા. બાપુ લેવા ગયા કટોલા?
હા, એ ઓલી કરવી વાગા.
એટલે હે થઈ જાય.
હા, તે થઈ જાય.
આપણે કેટલું ત્રણ ને જઈએ.
બાપુ લેવી છે ત્યાં. હા, બી કાઢ નાખ્યો.
હા, થોડીક ડુંગળી બીન ઉપરથી આઈસા ઓલા બધા કાંટા કાઢી નાખે ને,
કાંટા ના કાંટા તરીએ તો વાંધો નહીં, બી કાઢ નાખીએ. બી નો કરડકો ન આવવો જોઈએ બસ.
બી કાઢી નાખે ને આ કાંટા સીલે નાખે.
પપ્પા,
હા
બ્લોક હે.
હા, એ બ્રોકન હે.
બ્રોકન.
બ્લોક માથે કા વુઈપો.
બ્રોકન માથે ઊભો જોઈએ ભાઈ.
મને ભૈયા કાય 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 યા બોલા હાય હાય હાય.
પીએ લીધું પાણી? હાલે પછી તારું હેલિકોપ્ટર.
ગુજરાતી આવે સવાર હો, ગુજરાતી ગુજરાતી.
શાક સડે એક પાણી બારવું, ત્યાં રોટલા કઢાઈ ગયા. હવો થઈ ગયો હવે. મોરવામાં વાર લાગે ને મારે. હાલો, તો આપણે કીનું જવું જઈ તમારે?
હાલો હાલો, પછી હેલો ને.
હે, આ ઉમાં જવાનું કે?
હાલો સીતાના બધાની એ તકલીફનું જવું.
ગુંદે.
ગુંદે ગુંદે.
ગુંદે જવું.
ગાંઠિયા લેવા. એ ગુંદે ગાંઠિયા લેવા જાવ.
મોટરસાઇકલ લઈને જાઉં.
કઈ મોટરસાયકલ લઈને જાવું?
આ મોટરસાઇકલ લઈને.
ઈ લઈને જાવું બેટરી વાળી?
આ.
કોક આવ્યું જો.
રેડી અસલ આવે ગો?
હા, રેડી. આણા અહીં હતી દોસ્તાર. આણે જ રમવા જાવું નેત રેવાતું એનાથી. જ જ આણી જાવું રમ. જ જ જ <laughs> જ. હા, કાં રમવા જાવું? હે, રમવા જાવું? હે, હા, કાં કાં જયું? તારે કીને જાવું? તારે હાથે જાવું? ગુદે ની ગુંદે.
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 હા.
ગુંદે ગુંદે ગુંદે.
હા, ગુંદે ગુંદે જાવું.
તો ગુંદે જાય ગાંઠિયા લેવા. ગુંદાના ગાંઠિયા બહુ પ્રખ્યાત ને. તીખા ગાંઠિયા, ફાફડી ગાંઠિયા, સવાણું એ બધું જડે, સેવ.
બધું લેવા જાવું.
હાથમાંથી જાવું તો જશે, હાથમાંથી નથી લે આવીએ અમે. પટા તો થોડોક લે આવીએ, જાજુ કે લોકો કઈ નહીં લેવે. પછી પાછું હાથું તાજું તાજું.
એ પીપ પીપ કરજે ની ભાઈ, તું જઈ ની પેલી કરે હાલે. ઓહો હો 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 હો, હાલે મોટકડી.
દબાઈ ઈ થયું.
ઈ જોવે નહીં, પાછો પીપ પીપ કરવામાં તો કઈ જાણે તું.
જોવે, બધા જોવે નહીં.
પકડીને પૂરે દે પાછો.
બાય.
બાય.
તો 5:30 વાગ્યા ને હું જા ખડ વાટવા. જઈને બાપુને તાગણ ગા ગુંદે ગાંઠિયા લેવા ને જઈના પપ્પા હે ઈ દવા છાંટે ખેતરમાં. આજ ટ્રેક્ટર હાલે ઈ હે. આજ સવારનો કંઈ બહુ મેર નતો આવ્યો, બહુ નહીં મૂર નતો આવ્યો, જરા જરા સાંટા એક બે દાન પડ્યા હતા. અને મારે આજ જરીક મોડું થઈ ગયું. આજ જઈતા હું તો ને બપોરી તે વાહિદા નાખવા આવવું હતું ના, ભીહોને તો નાખી દીધું હતું, તો કોઈ ઘેર નહોતું. બાપુ ગામમાં ગયા, જઈના પપ્પા દવા છાંટતા હતા. તે મેં કીધું કોઈ ઘેર આવે ને તો પછી મૂકે વાહિદા નાખવા જા. વાહિદા નાખવા વાર લાગે તો એટલી ઘડી જઈને કાં એકલો મૂકવો કાં. 5એક મિનિટ બેઠી, થોડુંક મોડું થઈ ગયું ને 5:30 થયા ને મારે વાઢવું ખડ. ને ખડ તો મોટું બરું હે ને એ વાઢવું તે બરું ને આગળ બે મોટલિયું ઘાઈ થઈ જાય. 100 વાગે જ્યાં ભીંની દવાનું ટાણું થાય ને તો વાઘણી વાઢે લે બરું. કાલે આવે ટાણે જ હું આવી હતી 5:30 વાગે. 6 થયું તો મલકનું બરું વાઢે લીધું હતું. આમે ઝીંઝવો હે ને, જવો આ હેઠ આ ઝીંઝવો હે, પણ આમાં ઝીંઝવામાં કામ હે, આ મેં થયો ને તો જો આ હેઠે ને એ હાવ હળવા માંડ્યું ને એ જે હાવ પાણીવાળું હે ખડ. કાલે થોડોક ઝીંઝવો હતો ને એ હાવ પાણીવાળો હતો, નાખ્યો ને તે ભેહું ખાધોય નહીં ને આખોય કાઢે નાખ્યો. એટલે ઝીંઝવો કાંઈથી મારે નથી વાઢવો, મારે જે આ બરું હે ને એ બરું જ વાઢવું મોટું મોટું, તે મોટલિયું ઘાઈ થઈ જાય. એ 100 વાગે ભેંસનું દવાનું ટાણું થાય ને તો તમારે ખડ હે ને એ વઢાઈ જાય. એટલે હું પાછા જાઉં અટાણે વાદળા થઈ ગયા, તો તડકો જરા જરા પડ્યો હતો, અટાણે તો પાછા ઘાટા વાદળા થઈ ગયા. તો હું 100 થાય ને તો ફટાફટ બે ભારીએ વઢાઈ જાય. પછી આગળ મોટું બરું હોય ને ના આગળ વહી જાય. આથી આ થોડુંક હે ને એ વાઢેલા. કાલે ત્યાંથી મેં વાઢ્યું હતું ને ઓલી ગાંથી વાઢ્યું હતું, બે ભારીઓ થઈ ગઈ હતી. હાલો વાઢવા મને ઝટઝટ. ફાટડિયું લીધી કોઈ મોટલી સડાવે ઈ તને. 100 વાગ્યા મેં ખડ વાઢે લીધું, ઘણો વાઢ્યું. ભેહોને મગટું તો ગમે એમાં મેં આગળ નાખ્યું હતું ને એ ખાતી હતી, એમાં ઉડાડતી હતી ગમાઈમાં ને ગમાઈમાં.
એટલે તો હું નાખે ગઈ હતી. ચાવે ગયો ગુંદાનો માલ. જયભાઈની સીટી થઈ ને જય આવ્યો ને સીટી થઈ હો. જય આગળ બંધ થઈ જાય સીટી હો. જો એક આ એક આઈના હે ને એક આપણા હે. આઈની ખાવાતા નથી, આઈ મગી હતા. આઈ હવારમાં ખાઈ નાસ્તામાં આ તીખા ગાંઠિયા ને આ સવાણું, એટલી વસ્તુ લે આવ્યા. જયની ખાવા ગાંઠિયા, જયની આ બહુ ભાવે.
જય, તીખા ખાવા કે મોરા?
એ જયભાઈની ખાવા. આઈથી આ સવાય, આઈથી આ ન સવાય.
આ ન સવાય, આઈથી તો કડક હોય.
હા, આઈનું આ હે.
આ સવાય, આ આઈને.
એ આઈના.
આગળ આવે ને આઈ દે દીધે.
હા.
એને પાછા હવારે નાસ્તો કરવો હોય તો થાય.
હા, આઈની હવારે એક ગોરી પીવી જોઈએ ને તે નાસ્તો કરે તાર થાય.